જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો રવિવાર છે તો તમને રાંદલમાનો ગરબો સંભળાવું છું. રાંદલમાને પધરામણી કરતી વખતે આ ગરબો ગાઈ શકાય છે. માતા રાંદલ આવો ને મારે આંગણે, માતા રાંદલ આવો ને મારે આંગણે, મેં તો ભર્યો મોતીડાનો થાળ વધાવવા આજ રાંદલ આવો ને મારે આંગણે. મેં તો ભર્યો મોતીડાનો થાળ વધાવવા આજ રાંદલ આવો ને મારે આંગણે. રૂમઝૂમ કરતા રાંદલમાં આવ્યા, રૂમઝૂમ કરતા રાંદલમાં આવ્યા. આવ્યા એ તો દુખિયાને કાજ રાંદલ આવ્યા રે મારે આંગણે. આવ્યા એ તો દુખિયાને કાજ રાંદલ આવ્યા રે મારે આંગણે. દયાળી લેવા બાળની સંભાળ રાંદલ આવ્યા રે મારે આંગણે. દયાળી લેવા બાળની સંભાળ રાંદલ આવ્યા રે મારે આંગણે. માતા રાંદલ આવો ને મારે આંગણે. કુમકુમ કેસરને ચંદનના ચાંદલા, કુમકુમ કેસરને ચંદનના ચાંદલા, ફૂલડાના ગૂંથાવ્યા માડી મેહાર રાંદલ આવ્યા રે મારે આંગણે. ફૂલડાના ગૂંથાવ્યા માડી મેહાર રાંદલ આવ્યા રે મારે આંગણે. કંઠે માને પહેરાવવા કાજ રાંદલ આવ્યા રે મારે આંગણે. માનું મુખડું મલકતું નિહાળ્યું, આપી દ્રષ્ટિ કરો ને દયાળ માતા રાંદલ આવ્યા આંગણે. અમ બાળનો પકડો ને હાથ રાંદલ આવ્યા રે મારે આંગણે. સૂરજ ઉગ્યો સોનાનો મારે આંગણે, મારે હૈયે હરખ નવ માયા રાંદલ આવ્યા રે મારે આંગણે. મારે હૈયે હરખ નવ માય રાંદલ આવ્યા રે મારે આંગણે. એનો આનંદ બહુ મને થાય રાંદલ આવ્યા રે મારે આંગણે. લળી લળી લાગુ હું માનાયો વારણા રે લઉં, લળી લળી લાગુ હું માનાયો વારણા રે લઉં. આવ્યો મંગળ દિવસ મારે આજ રાંદલ આવ્યા રે મારે આંગણે. આવ્યો મંગળ દિવસ મારે આજ રાંદલ આવ્યા રે મારે આંગણે.
આનંદ આજ વરસે રે મારે આંગણે, આનંદ આજ વરસે રે મારે આંગણે, રાંદલ આવ્યા રે મારે આંગણે. માતા રાંદલ આવો ને મારે આંગણે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય મહારાણી રાંદલમાં. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.